નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો જંબુસરના મગણાદ ગામે દીપડાનો ત્રણ પશુઓ ઉપર હુમલો, બે પશુને ફાડી નાખ્યા. દીપડાના આતંકથી ગામમાં ભયનો માહોલ. મગણાદ ગામના ચોયસિયા વગા વિસ્તારમાં દીપડાના આતંકથી ગ્રામજનોમાં ભયનો માહોલ. દીપડાના હુમલામાં એક ભેંસનું બચ્ચું તેમજ એક વાછરડાનું મોત, અન્ય એક ગાયના વાછરડાને હુમલામાં ઈજા. મગણાદ ગામના સુરેશભાઈ જસુભાઈ ગોહિલ તેમજ વાઘજીભાઈ દેસાઈ રબારીના પશુનું મોત. રાજુભાઈ સનાભાઈ વાવડ નામના પશુપાલકના પશુઓ પર હુમલો થતાં ગંભીર ઈજા. ચોવીસિયા વગા વિસ્તારમાં ખેતરોમાં દીપડાના પંજાના નિશાનો પણ જોવા મળ્યા. ગામના સરપંચ દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા માટે પાંજરા ગોઠવવામાં આવ્યા. બાઇટ શૈલેષભાઈ નાગજીભાઈ પરમાર, મગણાદ ગ્રામ પંચાયત સભ્ય. બાઇટ વાઘજીભાઈ દેસાઈભાઈ રબારી, પશુપાલક. રિપોર્ટર મુન્નાભાઈ ઠાકોર, જંબુસર.
મારું નામ વાઘજીભાઈ દેસાઈભાઈ રબારી છે. અમારે આજે ત્રણ દિવસથી દીપડાએ આતંક મચાવ્યો છે. એની અંદર એક પાડાને મારી નાખ્યો છે, ફોડી નાખ્યો છે અને એ ગાયના બચ્ચાને અમારા ને પણ ફોડી નાખ્યું છે રાતે, અને કમસે કમ બે જાનવરને ઈજા પહોંચાડી છે. તો વન વિભાગને વિનંતી છે કે ગામની અંદર ભય મહેરો પહોંચ્યો છે એટલે એને જલ્દીથી એને નિરાકરણ લાવે એવી માગ છે ગામજનોની.